સુરતના ઐતિહાસિક ચૌટા બજારમાં વધતા દબાણનો મુદ્દો ફરી એકવાર ગંભીર બની રહ્યો છે. શહેરના સૌથી જૂના અને મહિલાઓ માટે ખાસ ગણાતા આ બજારમાં કેટલાક દબાણકારો દ્વારા અતિ દબાણ અને ટ્રાફિક અવરોધ થવાના આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિકોએ માંગણી કરી છે કે કોર્પોરેશન તાત્કાલિક દબાણ દૂર કરે, કારણ કે આ બજાર માત્ર વ્યાપારનું કેન્દ્ર જ નહીં પરંતુ સમગ્ર Surat શહેરનું એક ઘરેણું છે. લોકોએ સ્પષ્ટ કહ્યું છે કે જો બજારમાં કોઈ ઘટના બને તો પોલીસ, એમ્બ્યુલન્સ અથવા ફાયર વાહન તરત પહોંચી શકે તેવો રસ્તો ખાલી રહેવું અત્યાવશ્યક છે. ત્યારે મુદ્દે મ્યુનિસિપલ કમિશનર અને સિટી કમિશનરને સત્તાવાર રજૂઆત કરવામાં આવશે.
અનેક જગ્યાએ દૂર થઈ રહ્યા છે અને ચોટામાં જે પ્રકારનું દબાણ અને ભાજપના જ આગેવાને પણ માંગ કરી હતી, છતાં પણ દબાણ દૂર કરવામાં ક્યાં તંત્રની ઉણપ રહી જાય છે?
સેન્ટ્રલ ઝોનમાં દબાણનો પ્રશ્ન છે. કેટલાક દબાણો જે છે એમાં દબાણ કરનારાઓ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે. રોજીરોટી કમાઈને પોતાના પરિવારનું ભરણ પોષણ કરનારા પણ લોકો છે. પરંતુ કેટલાક એવા પણ છે કે જે દબાણ કરીને જાહેર રસ્તા ઉપર ખૂબ મોટું દબાણ કરીને ટ્રાફિકને સમસ્યારૂપ છે, એવા દબાણો દૂર કરવા જ જોઈએ અને એ કોર્પોરેશનની પ્રાથમિક ફરજમાં આવે છે. જ્યાં સુધી ચૌટા પુલના દબાણોની વાત છે ત્યારે ચૌટા પુલ જે વિસ્તાર છે એ વિસ્તાર મોટે ભાગે દરેક જાતના, દરેક ધર્મના જે મહિલા વર્ગ છે એ લોકોને જીવન જરૂરિયાતની જે કંઈક ચીજ વસ્તુઓ છે એ ચીજ વસ્તુઓ ત્યાંથી મળી આવે છે. આમ તો Surat શહેરનું સેન્ટ્રલ ઝોનનો આ ચૌટા બજાર, પરંતુ Surat શહેરના સેન્ટ્રલ ઝોન સિવાયના પણ અલગ અલગ નવ ઝોન છે. એ નવ ઝોનના લોકો પણ આ ચૌટા બજારમાં હમ લગભગ આવતા જ હોય છે. એ એ એટલું આકર્ષણનું આખું આ બજાર છે. તો આ બજારને કાયમી માટે એનું એવું આયોજન થવું જોઈએ કે જે આયોજન દ્વારા અહીંયા થતો વાહન વ્યવહાર છે એ વાહન વ્યવહાર બંધ કરવામાં આવે અને અહીંયાની એક ઓથોરિટી નક્કી કરવામાં આવે. જેમ અલગ અલગ રાજ્યમાં અને અલગ અલગ શહેરોમાં અને અલગ અલગ દેશોમાં આવા પૌરાણિક જે બજારો છે એને સાચવવાની જે એ લોકોએ તાકીદ લીધી છે તેવી તાકીદ કરવામાં આવે અને આનો વાહન વ્યવહાર માટે એને બંધ કરવામાં આવે અને એ વિસ્તારની અંદર પોલીસના વાહનો, ઇમરજન્સીના વાહનો એ બધા ચાલી શકે, જઈ શકે એવી રીતે એક આખું એ બજારનું બજારને પણ રક્ષણ થાય, લોકોનું પણ રક્ષણ થાય અને સ્થાનિક આવનાર જનારને પણ કોઈ પ્રશ્ન નહીં રહે એવી રીતનું આયોજન કરવા માટે આવનારા દિવસોમાં અમે સુરત મહાનગરપાલિકા અને પોલીસ કમિશનરશ્રીને પણ આ અંગે રજૂઆત કરવાના છે કે આ જે ચૌટા બજાર છે, એ ચૌટા બજાર એક સુરત શહેરનું અવિભાજ્ય અંગ છે અને એને સાચવવું જ જોઈએ અને એ સાચવવા માટેના જે કંઈક પ્રયત્ન ઓથોરિટીએ કરવા જોઈએ એ કરવા જોઈએ અને એના માટે અમે પ્રયત્ન કરીશું.
દબાણની સાથોસાથ જોવા જાય તો ત્યાં જૂની જે હોસ્પિટલ પણ છે.